કાર્ડ કઢાવવાથી માંડી અને ટ્રીટમેન્ટ અને ટ્રીટમેન્ટ પછી એને ડિસ્ચાર્જ, આખી પ્રક્રિયામાં ક્યાંય નાનો મોટો પણ લૂપહોલ્સ ના રહી જાય અને ખોટી કોઈ પણ પ્રોસિજર પણ ના થાય કે ખોટા રૂપિયા પણ ના ચૂકવાય, એની આખી ચર્ચાઓ થઈ છે. નાફુએ એલર્ટ કરેલા, જનરેટ કરેલા જે પણ એલર્ટ છે એ તમામના મોનિટરિંગ અને સાફુ માટેની પણ અલગ વ્યવસ્થા, દરેકે દરેક જિલ્લાની અંદર સીડીએચઓ ના અંડરની અંદર સાફુની ત્યાંની વ્યવસ્થાઓ અલગથી થાય અને અહીંની ટીમ સાફુની સતત ઓબ્ઝર્વેશન, મોનિટરિંગ કરે એ પ્રકારની વ્યવસ્થા અને આખી ચર્ચા થઈ છે.
Khyati હોસ્પિટલે પૈસાની લાલચમાં બે લોકોને મોતને ઘાટ ઉતાર્યા બાદ Gujaratની બીજી ઘણી બધી હોસ્પિટલોમાંથી પૈસાની લાલચમાં લોકોના જીવની સાથે ચેડા કર્યા હોવાના કિસ્સા સામે આવ્યા હતા. આ બાબતને ધ્યાનમાં લઈને આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે બેઠક યોજી હતી. આ બેઠકમાં શું નિર્ણય લેવાયો અને શા માટે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું તેના પર વાત કરવી છે આ વીડિયો. નમસ્કાર મિત્રો, હું પાર્થ અને આપ જોઈ રહ્યા છો Vibes of India. ખૂબ ચર્ચામાં રહેલ khyati hospital કાંડ બાદ Gujaratના આરોગ્ય મંત્રીએ પીએમજય યોજનામાં સુધારા વધારા કરવા માટે બેઠક યોજી હતી અને આ બેઠકમાં જણાવાયું હતું કે આરોગ્ય વિભાગના માર્ગદર્શન હેઠળ એક ટીમ બનાવવામાં આવશે જે દરેક હોસ્પિટલ જઈ હોસ્પિટલની વ્યવસ્થા અને ત્યાં પૈસાની લાલચમાં કોઈ ખોટું કામ તો નથી થઈ રહ્યું ને તેના પર પણ વિગતે તપાસ કરવામાં આવશે અને તેનો દરેક રિપોર્ટ આરોગ્ય વિભાગને મોકલવામાં આવશે. આ સિવાય પણ ઘણા બધા નિર્ણયો લેવાયા છે અને પીએમજય યોજનાની અંદર સુધારા વધારા પણ કરાયા છે. તેના પર આરોગ્ય વિભાગના મંત્રી ઋષિકેશ પટેલ શું બોલ્યા, ચાલો સાંભળીએ.
પીએમજેવાય યોજનાની અંદર કાર્ડ કાઢવાથી માંડી અને પેમેન્ટ થાય ત્યાં સુધીની આખી પરિસ્થિતિમાં સતત સઘન મોનિટરિંગ અને કોઈ પણ દર્દીને આ આખી વ્યવસ્થામાં ક્યાંય સફર ના થવું પડે એ રીતની તમામે તમામ જેટલી આપણી પ્રોસિજર છે ને એમાં પણ મહત્ત્વની કેન્સર છે, હાર્ટનું છે, ન્યુરોની છે, એવી જે મહત્ત્વની છ એક પ્રોસિજરો છે એની એસઓપી સાથે આવતા સમયમાં પેશન્ટ અવેરનેસ માટેનું, કેમ્પ માટેની ગાઈડલાઇન, દરેકે દરેક પ્રોસિજર માટેની એસઓપી વગેરે, ટૂંકમાં આખું નાફું અને સાફું એટલે કે એન્ટી ફ્રોડ યુનિટ છે. નાફુએ એલર્ટ કરેલા, જનરેટ કરેલા જે પણ એલર્ટ છે એ તમામના મોનિટરિંગ અને સાફુ માટેની પણ અલગ વ્યવસ્થા, દરેકે દરેક જિલ્લાની અંદર સીડીએચઓ ના અંડરની અંદર સાફુની ત્યાંની વ્યવસ્થાઓ અલગથી થાય અને અહીંની ટીમ સાફુની સતત ઓબ્ઝર્વેશન, મોનિટરિંગ કરે એ પ્રકારની વ્યવસ્થા અને આખી ચર્ચા થઈ છે. આખે આખી ચર્ચાના અંતે બહુ થોડા સમયની અંદર આખી વ્યવસ્થાઓ સ્ટ્રેન્થનિંગ કરવા માટેની કવાયત આજે આપણે હાથમાં થઈ.
લૂપહોલ્સ કઈ ધ્યાનમાં અત્યાર સુધી?
એ એ જે છે બધા સુધરી જશે.
એસઓપી અંગે કઈ?
એ એસઓપી બની જશે. એ તો એસઓપી કંઈ એક બે ત્રણ મિનિટમાં કહેવાનો વિષય નથી. એ તો ખૂબ લાંબી ચાર કલાકની ચર્ચાના અંતે જે પણ કંઈ નક્કી થયું એ ક્રક્સ એક કે બે મિનિટની બાઇટમાં ના આવે. પરંતુ પીએમજેવાયની આખી યોજના છે એનું ટોટલ મોનિટરિંગ સઘનતાથી થાય અને કોઈ પણ યોગ્ય દર્દીને તાત્કાલિક સારવાર પણ મળી રહે અને જે પ્લાન્ડ અને અનપ્લાન્ડ બંને સર્જરીની અંદર કેટલાક ચેક પોઈન્ટ્સ, ચેક પોઈન્ટ્સની સાથે ચેકિંગ અને જે પીએમજેવાય સાથે એમ્પેનલ થયેલી હોસ્પિટલો માટેની પણ એસઓપી આપણે ટૂંક સમયમાં કરીશું. ભલે સમય જાય થોડો, પરંતુ આનું સ્ટ્રેન્થનિંગ કરવું ખૂબ જરૂરી હતું. એ આપણે આજે આ મિટિંગના અંતે આખી જે કહેવાય કે પહેલેથી છેલ્લે સુધીની કાર્ડ કઢાવવાથી માંડી અને ટ્રીટમેન્ટ અને ટ્રીટમેન્ટ પછી એને ડિસ્ચાર્જ, આખી પ્રક્રિયામાં ક્યાંય નાનો મોટો પણ લૂપહોલ્સ ના રહી જાય અને ખોટી કોઈ પણ પ્રોસિજર પણ ના થાય કે ખોટા રૂપિયા પણ ના ચૂકવાય, એની આખી ચર્ચાઓ થઈ છે.
જે પ્રમાણે આરોગ્ય મંત્રીએ જણાવ્યું છે તે પ્રમાણે શું કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી આ બેઠક પણ બીજી બેઠકોની જેમ માત્ર વાતો જ રહી જશે? તેના પર તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરી જરૂરથી જણાવશો અને આવી અવનવી અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ.